છોકરાની શું પરિસ્થિતિ છે, ગઢા મા બાપની શું પરિસ્થિતિ છે, તો આવા વિડીયોને પણ એક ખજૂર ભાઈ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી.
મારું નામ રાહુલ ચીખલિયા છે, ગામ ઉચડી, ધંધુકા તાલુકો, અમદાવાદ જિલ્લો. સાહેબ, આ દાદી દાદાએ મને પાળીને મોટો કર્યો છે, આમની ભેગો મોટો થયો છું. હવે આમના છોકરા અત્યારે નવ મહિનાનો હતો ને આમને મને પાળીને મોટો કર્યો છે ને આમના છોકરા અત્યારે એમ કહે છે કે આ જેનો છોકરો છે ને, એટલે મતલબ મારો, મારા પપ્પા એમ કે મારો છોકરો છે મને દઈ દે, ને મારા કાકાને એમ કહે છે કે તું આ છોકરો રહ્યો ને એમને દઈ દે.
આવા વિડીયોને ખજૂર ભાઈ સુધી પહોંચાડવા માટે એને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ ખજૂર ભાઈ સુધી આ વિડીયો પહોંચી જાય તો આને મદદ મળી જાય અને આપણને આશીર્વાદ મળી જાય. તો આ વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને આ વિડીયોને ખજૂર ભાઈ સુધી જરૂર પહોંચાડીએ.
અને આ લોકોને અત્યારે મારા લીધે નિરાધાર કરી નાખ્યા છે. આમનું બધું સંપત્તિ હતી ને એ બધી લઈ લીધી અને એમના વારસાગતમાં એમના બધા એમના લોકોના નામ ચડાવી દીધા અને અમને મારીને તગડ્યા છે.
Thank you. છોકરાની શું પરિસ્થિતિ છે, ગઢા મા બાપની શું પરિસ્થિતિ છે, તો આવા વિડીયોને પણ એક ખજૂર ભાઈ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી.
અહીંયાથી. આટલી ઉંમરે આ લોકો અત્યારે હું દાળિયું કરું છું, એકલો એકલો પૂરું કરું છું, ઈવડે લોકો દાડી નથી કરી શકતા, એમને દેખાતું નથી, આંખે ભાળતા નથી.
આવા વિડીયોને ખજૂર ભાઈ સુધી પહોંચાડવા માટે એને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ ખજૂર ભાઈ સુધી આ વિડીયો પહોંચી જાય તો આને મદદ મળી જાય અને આપણને આશીર્વાદ મળી જાય.
તો સાહેબ, આમાં તમે જેટલી બને એટલી મારી મદદ કરો અને આ વિડીયો બને એટલો શેર કરો.
તો આ વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને આ વિડીયોને ખજૂર ભાઈ સુધી જરૂર પહોંચાડીએ.
અને આ મારા દાદી દાદા છે.
Thank you. છોકરાની શું પરિસ્થિતિ છે, ગઢા મા બાપની શું પરિસ્થિતિ છે, તો આવા વિડીયોને પણ એક ખજૂર ભાઈ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી.
તો અમે જાવી ક્યાં સાહેબ, એવી તો વિચાર કરો તમે. અમારે કરવું શું? આંખે દેખાતું નથી. એ અત્યારે ઘરમાં મનવડિયામાં પડ્યા છે.
આવા વિડીયોને ખજૂર ભાઈ સુધી પહોંચાડવા માટે એને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને ગાડી નવ મહિના થયા હું
આ ખજૂર ભાઈ સુધી આ વિડીયો પહોંચી જાય તો આને મદદ મળી જાય અને આપણને આશીર્વાદ મળી જાય.
નકર અમે ત્રણેય આપઘાત થતા રહેવી છે એમ. અમારો કોઈ આધાર નથી.
તો આ વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને આ વિડીયોને ખજૂર ભાઈ સુધી જરૂર પહોંચાડીએ.
હવે અમારી પાસે આગળ મરવા સિવાય કઈ બીજો કઈ રસ્તો નથી.
Thank you.